નમસ્કાર ધોરણ 5ના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર ગુજરાત સરકાર દ્વારા જે તમને હમણાં નવી સ્વ અધ્યયન પોથી આપવામાં આવેલી છે એમાં ભાગ નંબર પહેલામાં આપણે આજે પર્યાવરણ વિષયનો પાઠ નંબર પહેલો છે મજાની ઇન્દ્રિયો. આ મજાની ઇન્દ્રિયોનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તે પહેલા એક નાનકડી વાત કે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર એક પ્લે લિસ્ટની લિંક આપેલી છે. આ લિંક પર તમે ક્લિક કરશો તો તમને ગુજરાતી, ગણિત જેવા તમામે તમામ ભાગ એકમાં આવતા વિષયોનું સોલ્યુશન મળી જશે. બધા પાઠનું સોલ્યુશન ત્યાં અવેલેબલ છે. તો જોઈએ મિત્રો પ્રશ્ન નંબર પહેલો, આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધી અને બોક્સમાં લખો. જેમાં પહેલું, મનુષ્યને નીચેનામાંથી કેટલી સંવેદન ઇન્દ્રિયો હોય છે? તો મિત્રો એમાં 5 આવશે. એક તો છે કાન, બીજું છે નાક, પછી છે જીભ, આંખ અને ત્વચા. આવી 5 ઇન્દ્રિયો છે. બીજું છે કયા પ્રાણીની સૂંઘવાની શક્તિની આવડતનો ઉપયોગ ગુનેગારને શોધવા થાય? તો તમે ઘણી વખત ગુનેગારને શોધતા કૂતરાઓ જોયા હશે, તેમાં આવશે કૂતરું. ત્રીજું છે નીચેનામાંથી કયું પક્ષી અંધારામાં જોઈ શકે? તો મિત્રો ઘુવડ છે એ રાત્રે શિકાર કરે માટે અંધારામાં જોઈ શકે. ચોથું, મચ્છર તમને કઈ રીતે શોધી લે છે? તો મચ્છરો જે તમને છે, મચ્છરો તમને સુગંધથી શોધી લે. અહીંયા અવાજ નહીં આવે. શેનાથી શોધી લેશે? સુગંધથી શોધી લેશે. પણ તમે મચ્છરને કઈ રીતે શોધી શકો? અવાજથી. પાંચમું, નીચેના પૈકી કોણ વિદ્યુત સંકેત દ્વારા ચેતવણી આપે છે? તો માછલી. છઠ્ઠું છે વાઘ કયા અંગની મદદથી હવાની ધ્રુજારી અનુભવે? તો મૂછોની મદદથી. સાતમું, ગુજરાતમાં સિંહ માટે સુરક્ષિત વિસ્તાર? તો ગીર રાષ્ટ્રીય ઉદ્યાન છે. ત્યાર પછી નીચેના જોડકા જોડવાના છે, ખાસિયત અને પ્રાણી. ખૂબ મોટા દાંત તો હાથીના, માથા પર આગળ તરફ આંખો ઘુવડને, કાન જોઈ શકાતા નથી અજગરના, વૃક્ષની ડાળી પર ઊંધું લટકી ઊંઘે છે તો સ્લોથ, અને મનુષ્ય કરતા 4 ગણું દૂર જોઈ શકે છે તો ચમડી. ત્યાર પછી મનુષ્યના ઉપયોગી પ્રાણીઓના નામ ચોરસમાંથી શોધીને લખો. 3 પ્રાણીઓના ઉપયોગ લખો. પેલું તો અહીંયા ઘોડા, બકરી, ગધેડું, બળદ, હાથી, ઊંટ, આ બધાના 6 6 ના નામ આપણે અહીંયા લખેલા છે. અને એમાંથી ગધેડો ભાર વહન કરવા ઉપયોગી છે, બકરી દૂધ આપે છે અને ઘોડો મુસાફરી કરવા માટે ઉપયોગી છે. પ્રશ્ન નંબર ચોથો છે ખાલી જગ્યા પૂરો. રેશમનો કીડો માદા કીડાને સુગંધથી ઓળખી લે છે. મચ્છર આપણને તેના શરીરના તાપમાન પરથી ઓળખી લે છે. શિયાળાની ઋતુમાં ગરોળીને આપણે ઘરમાં જોઈ શકતા નથી કારણ કે નિંદ્રા અવસ્થામાં જતી રહે. કઈ અવસ્થામાં જતી રહે? નિંદ્રા. પ્રાણીઓ એકબીજાને વિવિધ અવાજ દ્વારા ભય વિશે ચેતવણી આપે છે. વિધાનો ખરા છે કે ખોટા જણાવો. જેવું પેલું, જીભની મદદથી સ્વાદ પારખી શકાય, સાચું. દરેક પ્રાણીઓની જોવાની દ્રષ્ટિ સમાન હોય છે તો ખોટું. પ્રાણીઓને કાન હોતા નથી તો સોરી, પક્ષીઓને કાન હોતા નથી તો સાચું. જો કાન એને નથી હોતા પણ કાનની જગ્યાએ શું હોય? મીંડા.
એટલે સાંભળી તો શકે જ છે. ઓકે, સ્લોથ ગાય જેવું દેખાય છે, તો ખોટી વાત. વાઘના કાન અલગ અલગ દિશામાં ફરી શકે, તો ખોટું. જીરાફ લગભગ 2 કલાક ઊંઘે છે, તો સાચું. પ્રશ્ન નંબર છઠ્ઠો છે, પ્રશ્નોના જવાબ લખો. પહેલું, પ્રાચીન સમયમાં કયા પક્ષીઓ સંદેશાવહન માટે ઉપયોગી હતા? તો પ્રાચીન સમયમાં કબૂતરનો સંદેશાવાહક તરીકે ઉપયોગ થતો અને ક્યાંક ક્યાંક ચમડી અને બાજનો ઉપયોગ પણ થતો, એ પણ આરબના રાષ્ટ્રોમાં. બીજું છે, ઓસ્ટ્રેલિયામાં જોવા મળતું વિશિષ્ટ પ્રાણી કયું છે? તો કાંગારૂ. ત્રીજું છે, ગંધની ઇન્દ્રિય તમને ક્યાં મદદરૂપ બને છે? તો કોઈ પણ વસ્તુની ગંધ સુગંધ પારખવા માટે. ચોથું, કયા પ્રાણી પાસે પસાર થતા તેના કાન ઊંચા થઈ જાય? તો કૂતરાના. પાંચમું, મીઠાઈ વેરાઈ ગઈ હોય ત્યારે થોડી વારમાં કયું જીવજંતુ આવી જાય? તો કીડી. છઠ્ઠું, કાનના સ્થાને નાના છિદ્રો હોય તેવા બે પ્રાણીઓ, તો પક્ષીઓ તો બધા છે જ તે, અને મગર અને ગરોળીને પણ કાન હોતા નથી, મીંડા હોય એની જગ્યાએ. સાતમું, તમે કયા અંગ દ્વારા સાંભળી શકો? તો કાન દ્વારા. દરેકના નામ લખવાના છે. તમે જોયેલા આંચળવાળા પ્રાણી ગાય અને ભેંસ, ખેતીકામ માટે ઉપયોગી બળદ અને પાડો, તમે જોયેલા પાણીમાં રહેતા પ્રાણી માછલી અને ઓક્ટોપસ, જીવજંતુ તો માખી અને મચ્છર, ઘરમાં જોવા મળતા ગરોળી અને ઉંદર, તમે જોયેલા પેટે સરકીને ચાલતા સાપ અને મગર. પ્રશ્નોના જવાબ છે, પહેલું, કયા કયા પ્રાણીઓના કાન તમારા કાન કરતા નાના છે? તો ભાઈ ઉંદર, બિલાડી, છસુંદર જેવા નાના પ્રાણીઓના કાન આપણા કાન કરતા નાના છે. કયા પ્રાણીઓના કાન મોટા છે? તો સસલા, હરણ, સિંહ, વાઘ, ગાય, ભેંસ, શિયાળ, વરુ, હાથી, કૂતરો, જરખ વગેરે પ્રાણીઓના કાન માણસથી મોટા છે. ત્રીજું છે, જેના કાન જોઈ શકાતા ન હોય તેવા પ્રાણીઓના નામ લખો. તો ભાઈ કબૂતર, મોર, માછલી, મગર, ગરોળી, મરઘી, સાપ, દેડકા તથા તમામ પક્ષી અને તમામ ઉભયજીવીઓના કાન જોઈ શકાતા નથી. ચોથું છે, તમે જોયા વગર ફક્ત તેની ગંધથી જ પારખી શકો તેવી વસ્તુઓના નામ. તો એક તો ગુલાબનું ફૂલ, અત્તર, ડુંગળી, પેટ્રોલ, કેરોસીન, સળગતું પ્લાસ્ટિક, લસણ, આ બધીની વાસથી તમે ઓળખી જાઓ. ઇવન આઈસ્ક્રીમનું તમે આઈસ્ક્રીમ પણ ઓળખી જશો. પાંચમું છે, જેની સુગંધ તમને ગમે તેવી વસ્તુઓના નામ. તો મને ગુલાબ, ચંપો, ચમેલી જેવા ફૂલોની, અત્તરની તથા વરસાદમાં ભીની માટીની સુગંધ ખૂબ ગમે છે. છઠ્ઠું, કયા કયા પ્રાણીઓ આપણી ભાષા સંકેતો સમજી શકે? તો કૂતરો, બિલાડી, વાંદરા, ઘોડો, બળદ, ઊંટ જેવા જે પાલતુ પ્રાણીઓ છે તે આપણી ભાષાઓ સમજી શકે છે. સાતમું, કયા કયા પ્રાણીઓને તમે એના અવાજ પરથી ઓળખી શકો? તો મોટાભાગના પ્રાણીઓ જેવા કે કૂતરા, બિલાડી, સિંહ, વરુ, શિયાળ, હાથી, વહેલ, ડોલ્ફિન તથા અનેક પ્રાણી અને પક્ષીઓ, કાગડો, કાબર, આ બધાને તમે ઓળખી શકવાના.
આઠમું છે, પ્રાણીઓનો શિકાર શા માટે કરવામાં આવતો હતો? તો ભાઈ, પ્રાણીઓના દાંત, નખ, ચામડી, માંસ તથા આંતરિક જે અંગો છે એ ખૂબ કિંમતી હોય અને એનો વ્યાપાર કરવા માટે પ્રાણીઓનો શિકાર કરવામાં આવતો હતો. નવમું, ગુજરાતમાં કયા કયા રાષ્ટ્રીય ઉદ્યાન આવેલા છે? તો ભાઈ, ગુજરાતમાં 4 રાષ્ટ્રીય ઉદ્યાન આવેલા છે. પેલું Gir national park, Velavadar national park, Pirotan national park અને વાંસદા નેશનલ પાર્ક. દસમું છે, એવા કયા કયા પ્રાણીઓ છે જે કુદરતી ઘટના કે આફત પહેલા પોતાની વર્તણૂક અને અવાજમાં બદલાવ કરે છે? તો એમાં આવશે ડોલ્ફિન, સાપ, કબૂતર, કૂતરા, ઉંદર, હાથી, બિલાડી, ગાય, ભેંસ જેવા અનેક પ્રાણીઓ કુદરતી આફતને ભાપી પોતાના અવાજ અને વર્તણૂક બદલે છે. હવે છે પ્રશ્ન નંબર નવમો, નીચેના પ્રાણીઓને ઓળખી તેનું નામ અને વિશેષતા લખો. તો આ પ્રાણી છે કૂતરો. તો કૂતરો સૂંઘીને પોતાનો રસ્તો જાતે બનાવે છે. તેમના રસ્તામાં બીજા કૂતરા આવે તો તેના પેશાબ અને મળની ગંધથી તે જાણી શકે છે. આ બેનનું નામ છે માછલીબેન. માછલી પાણીમાં રહેતું જળચર પ્રાણી છે. તે પાણીમાં ઓગળેલો ઓક્સિજન પોતાની ઝાલરફાટથી શ્વસન માટે ઉપયોગ કરે છે અને વિદ્યુત સંદેશાથી વિદ્યુત સંકેતો મોકલે છે. વાત કરે, વિદ્યુત સંકેતો મોકલી અને વાત કરે છે. આ કીડી બેન છે. કીડી જેમ આગળ જાય તેમ તેમ તે જમીન પર પોતાની સુગંધ છોડીને જાય છે. બીજી કીડીઓ તે સુગંધને અનુસરી અને રસ્તો શોધી કાઢે છે. આ ભાઈનું નામ છે સ્લોથભાઈ. સ્લોથભાઈ છે એ વૃક્ષ પર ઊંધા લટકી અને ઊંઘે છે. ત્યાર પછી છે વાઘભાઈ. વાઘ માણસ કરતા 6 ગણું વધારે જોઈ શકે છે. વાઘની સાંભળવાની ઇન્દ્રિય ખૂબ જ તેજ હોય છે. વાઘ આપણા દેશનું રાષ્ટ્રીય પ્રાણી છે. ત્યાર પછી ઘુવડની વાત કરીએ તો પોતાનું માથું 360 અંશ સુધી ફેરવી શકે છે, 360 સુધી જોઈ શકે છે. ઘુવડની આંખો માથાના આગળના ભાગમાં આવેલી હોય છે. તે રાત્રે ખૂબ જ સારી રીતે જોઈ શકે છે. હવે છે સાપભાઈ. તો સાપ સરીસૃપ વર્ગનું પ્રાણી છે. સાપ ખેતરમાંથી ઉંદરને ખાઈ જાય છે. આથી તે ખેડૂતનો મિત્ર છે. સાપને કાન હોતા નથી અને સાપ પેટે સરકીને ચાલે છે. તો મિત્રો, આ હતું સંપૂર્ણ એટલે સંપૂર્ણ પર્યાવરણના પાઠ નંબર 1નું સોલ્યુશન. ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં. ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.